વાત તો એવી બની જ્યારે કે વંથલી તાલુકાના અમુક સરપંચો ડીડીઓને અભિનંદન આપવા આવેલા અને ત્યારબાદ એ સરપંચો બધા મારી ચેમ્બરમાં પણ અમુક રજૂઆતો માટે મને પણ મારે લગતી હતી, પાણીના અમુક પ્રશ્નો હતા, તો મારી પ્રમુખશ્રીની ચેમ્બરમાં પણ બધા આવેલા, મેં ચા પાણી પીવડાવેલા. સ્વાભાવિક છે કે મારા જિલ્લાના સરપંચો હોય એટલે હું સ્વાભાવિક છે કે બધાને આવકાર આપતો હોય, ચા પાણી પીવડાવતો હોય, પણ એના વિસ્તારના હોય અને એને ન ગમ્યું હોય એવું લાગ્યું એટલે મને ટેલિફોનિક ધમકી મારી અને મને બીવડાવવા અને મારા ટાટિયા ભાંગી નાખવા એવા પ્રયત્ન મને ટેલિફોનિક ધમકી મારવામાં આવી છે.
મારે કોઈ વિવાદ નથી. જે આપના પ્રેસ ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી મને જે જાણવા મળ્યું છે કે જિલ્લા પંચાયતના પ્રમુખે એવો આક્ષેપ કર્યો છે, પણ મારે પ્રમુખ સાથે કોઈ લેવા દેવા નથી. મારે જે કંઈ અમારો પોતાનો મારો વ્યક્તિગત નહીં, પણ સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનના મનસ્વી વર્તનની સામે અમે આવેદન પણ આપ્યું હતું અને આગામી પહેલી તારીખે ધરણાનો કાર્યક્રમ કરવાના હતા. પણ માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે અમને એના માટે આશ્વાસન કર્યા, અસ્તવ્યસ્ત કર્યા અને વ્યસ્ત સ્વસ્થ કરીને એવું કીધું કે ભાઈ, તમને અમે આગામી એક તારીખ આપી અને એના સરપંચોને હું સાંભળી અને પંચાયતી રાજના સૌ પદાધિકારીને સાંભળીને આનું કંઈ નિરાકરણ લાવશું. આવી મારે રાઘવજીભાઈ આજે જ વાત થઈ છે અને મારે જે કાંઈ વાંધો વિવાદ છે એ મારો વ્યક્તિગત નથી, પણ Junagadh જિલ્લાના જે વિકાસના પૈડા થંભાવી દીધા છે અને ડીડીઓના મનસ્વી વર્તનની સામે મારો વાંધો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ સાથે કોઈ વાંધો નથી.